હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક મહત્વપૂર્ણ ભરતી આવેલી છે જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની. સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક છે મિત્રો ઈએસડી સત્તર બે હજાર પચીસ, છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ આવેલી એક મહત્વપૂર્ણ ભરતી સંબંધી જાહેરાત છે. સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોમાં સંપૂર્ણ માહિતી મિત્રો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, પ્રોસેસિંગ ફી, તમામ વિગતો મિત્રો જોઈશું. Registrar, Sardar Patel University, Vallabh Vidyanagar invite online application in the prescribed for form for the post of junior clerk cum typist to be filled in accordance with the approval of the Government of Gujarat Education Department letters number S P U બારસો સત્તર C S E પંચાણું K S two date આઠ અગિયાર બે હજાર અઢાર અને E D M I S E file ત્રણ બે હજાર પચીસ ઓગણત્રીસ બાર K S two date ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ and the various provisions under the Gujarat Public University Act બે હજાર ત્રેવીસ અને the Gujarat Public University Uniform Statute બે હજાર ચોવીસ. તો મિત્રો, સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર દ્વારા ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના એ મિત્રો પત્ર નંબર આપેલ છે તે મુજબ અને ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ અને Gujarat Public University Uniform Statute બે હજાર ચોવીસ હેઠળ વિવિધ જોગવાઈઓ અનુસાર જગ્યાઓ ભરવા માટે નિયત ફોર્મમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલી છે. અહીં મિત્રો ઇમ્પોર્ટન્ટ ડેટ, મહત્વપૂર્ણ તારીખ આપેલી છે. ઓનલાઈન એપ્લિકેશનની શરૂઆત મિત્રો એક દસ બે હજાર પચીસના રોજ થઈ ગઈ છે અને છેલ્લી તારીખ કઈ છે તો પચીસ દસ બે હજાર પચીસે રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ મિત્રો, પ્રોસેસિંગ ફી સંબંધી સ્પષ્ટતા કરેલી છે. જનરલ કેટેગરીના ઉમેદવારોએ એક હજાર રૂપિયા ફી ભરવાની રહેશે ને અધર કેટેગરી એટલે કે અન્ય તમામ કેટેગરીના ઉમેદવારોએ ચારસો પચાસ રૂપિયા ભરવાની રહેશે. ખાસ નોંધ લેવાની બાબત એ છે મિત્રો, નોન રિફંડેબલ એટલે કે ફી પરત મળવા પાત્ર રહેશે નહીં. અહીં મિત્રો કેટેગરી વાઇઝ પોસ્ટની માહિતી આપેલ છે. પગાર ધોરણ મિત્રો શું મળવા પાત્ર રહેશે તો છવ્વીસ હજાર પ્રથમ પાંચ વર્ષ માટે મળવા પાત્ર રહેશે. ત્યારબાદ સરકારશ્રીના ધારા ધોરણ નિયમો મુજબ પીએમએલ ટુ મુજબ ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો મળવાપાત્ર થશે. એ મિત્રો ટોટલ મિત્રો જોઈએ તો અઢાર પોસ્ટ પર ભરતી આવેલી છે.
જેમાં એસસી કેટેગરી માટે બે જગ્યા છે, એસટી કેટેગરી માટે ચાર જગ્યા છે, એસઈબીસી માટે પાંચ જગ્યા, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા અને જનરલ કેટેગરી માટે છ જગ્યા છે. તો મિત્રો, ખાસ અગત્યનું એ છે કે મિત્રો, ક્વોલિફિકેશન શું રહેશે? તો junior clerk cum typist fix pay છવ્વીસ હજાર રહેશે મિત્રો. અને ક્વોલિફિકેશન શું રહેશે? તો ગ્રેજ્યુએશન રહેશે, પચાસ ટકા માર્ક સાથે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. અને ખાસ અગત્યની બાબત એ છે કે મિત્રો, ઇંગ્લિશ મીડિયમમાં એસએસસી અથવા તો ધોરણ દસ કે ધોરણ બારમાં અંગ્રેજી વિષય સાથે પાસ કરેલ હોવું જોઈએ અને વય મર્યાદા મિત્રો પાંત્રીસ વર્ષ રહેશે. ત્યારબાદ મિત્રો, ભરતી સંબંધી અગત્યની સામાન્ય સૂચનાઓ અને શરતો આપેલી છે, જેમાં મહત્વપૂર્ણ સૂચનાઓ આપણે જોઈશું. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારોએ ધ્યાનથી વાંચવાની જરૂરી છે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ યુનિવર્સિટીની વેબસાઇટ મિત્રો અહીંયા આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે. તેથી સમયાંતરે યુનિવર્સિટીની વેબસાઇટ અચૂક જોતા રહેવું જરૂરી છે. ઓનલાઈન અરજીપત્રક તેમજ જરૂરી પ્રમાણપત્રો જે તે ઉમેદવારે પોતાની પાસે રાખવાના રહેશે, યુનિવર્સિટી કાર્યાલયે હાલ પૂરતા મોકલવાના રહેશે નહીં. પસંદગી પ્રક્રિયા પ્રમાણે અરજીની ચકાસણીને પાત્ર ઉમેદવારો પાસેથી શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ તેમજ અન્ય જરૂરી પ્રમાણપત્રો ચકાસણી રૂબરૂ બોલાવી કરવામાં આવશે. સદર બાબતોની માહિતી યુનિવર્સિટીની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ખાસ અગત્યની બાબત એ છે મિત્રો કે એકથી વધુ સંવર્ગ માટે અરજી કરવાની આવશ્યકતા જણાય તો દરેક જગ્યા માટે અલગથી અરજી કરવાની રહેશે અને દરેક જગ્યા માટે મિત્રો અલગથી ફી ભરવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને ફક્ત ભારતીય નાગરિકત્વ ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે. ઉમેદવાર ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી આ ત્રણેય ભાષાનું જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. અને ખાસ બાબત એ છે કે મિત્રો, અરજી માટે ભરેલ પ્રોસેસિંગ ફી રિફંડ મળવા પાત્ર રહેશે નહીં. તો આ બાબત મિત્રો ખાસ ધ્યાનમાં લેવી. જો લાયકાત ધરાવતા હોય, યોગ્યતા ધરાવતા હોય તો જ એપ્લિકેશન કરવું અને તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. જાહેરાતમાં દર્શાવેલ નિયત શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, જાતિ અંગેનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયર સર્ટી, દિવ્યાંગતા સર્ટી, અન્ય જરૂરી લાયકાત ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, પસંદગી પામનાર ઉમેદવારે ગુજરાત સરકાર શ્રીના વખતો વખતના C C C C C C plus course on computer કોન્સેપ્ટની પરીક્ષા અંગે જે નિયમો નિયત કરેલ છે તે મુજબ સીસીસી સીસીસી પ્લસની પરીક્ષા સરકાર માન્ય પરીક્ષા કેન્દ્રો પરથી અજમાયશી સમયગાળા દરમિયાન પાસ કરવાની રહેશે. તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો.
ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તમામ સૂચનાઓ વાંચી લેવી. પસંદગી પામેલ ઉમેદવારને યુનિવર્સિટી જે કોઈ વધારાની જવાબદારી કોઈ પણ વિભાગમાં સોંપશે તે નિભાવવાની રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, વધારાની જવાબદારી સોંપે તો નિભાવવાની રહેશે. ત્યારબાદ મિત્રો, ઉમેદવારના નામમાં અટકમાં જો કોઈ તફાવત હોય તો તે અંગેના જરૂરી દસ્તાવેજી પુરાવા અરજી સાથે અચૂક બીડવાના રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વની સૂચના આપેલી છે. ઉમેદવારોએ યુનિવર્સિટી તરફથી લેખિત ઓનલાઈન પરીક્ષા રૂબરૂ મુલાકાતનું આયોજન કરવામાં આવે ત્યારે સ્વખર્ચે હાજર થવાનું રહેશે. લેખિત ઓનલાઈન સ્પર્ધાત્મક પરીક્ષા સંદર્ભની તેમજ ત્યારબાદની તમામ સૂચનાઓ છે જે અરજી પત્રકમાં દર્શાવેલ મોબાઈલ નંબર અને ઈમેલ પર આપવામાં આવશે. આથી અરજી પત્રક સંબંધિત કોલમમાં ઉમેદવારે મોબાઈલ નંબર અને ઈમેલ અવશ્ય દર્શાવવો અને પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી મોબાઈલ નંબર અને ઈમેલ બંને જાળવી રાખવાના રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં દર્શાવેલ છે કે કેટેગરી વાઇઝ જગ્યાઓ કે ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર ફેરફાર કે રદ કરવાની આવશ્યકતા જણાય તો તે સંજોગોમાં યુનિવર્સિટીને સંપૂર્ણ હક અધિકાર રહેશે. ઉમેદવાર અરજી પત્રકમાં જે ફોટો અપલોડ કરે છે તેના પાસપોર્ટ સાઇઝના ફોટાની એક કરતાં વધુ કોપીઓ પોતાની પાસે રાખવી અને જાહેરાત સંવર્ગની સમગ્ર ભરતી પ્રક્રિયામાં તે જ ફોટાની કોપીનો ઉપયોગ કરવાનો રહેશે, જેમ કે પરીક્ષા સમયે હાજરી પત્રકમાં લગાવવો તેમજ અસલ પ્રમાણપત્રોની ચકાસણી સમયે પણ તે જ ફોટા કોપી રજૂ કરવાની રહેશે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ખાસ સૂચનાઓ આપેલી છે. અનામત જગ્યાઓ છે જે મિત્રો ફક્ત ગુજરાતના જે તે અનામત કેટેગરીના ઉમેદવારો માટે જ અનામત છે. અનામત વર્ગના તમામ ઉમેદવારોએ જાતિ અંગેનું પ્રમાણપત્ર ગુજરાત સરકાર દ્વારા વખતો વખત કરેલ નમૂના પ્રમાણે અરજી સાથે બીડવાનું રહેશે. ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ અનામતનો લાભ જો તેઓને સમાવેશ ઉન્નત વર્ગમાં ન થતો હોય તો જ મળવાપાત્ર રહેશે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવા અંગેનું નિયત નમૂનાનું સરકારશ્રીના સામાજિક અને ન્યાય અને અધિકારિતા વિભાગના નિયમો મુજબ રજૂ કરવાનું રહેશે અને અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં રજૂ કરવાનું રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું. અહીં મિત્રો, ખાસ ધ્યાનમાં લેવાની બાબત એ છે કે અંગ્રેજીમાં કઢાવેલ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ જે કેન્દ્ર સરકારની નોકરી માટેનું હોય છે તે માન્ય ગણવામાં આવશે નહીં, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવું. ત્યારબાદ ઉન્નત વર્ગમાં સમાવેશ નહીં થવા અંગેના પ્રમાણપત્રની મહત્તમ અવધિ ત્રણ વર્ષ નાણાકીય વર્ષ મુજબ ઓનલાઈન કરવાની છેલ્લી તારીખ સુધીમાં માન્ય રાખવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવું. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના પરિણીત મહિલા ઉમેદવારો નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર તેમના માતા પિતાની આવકના સંદર્ભમાં જ રજૂ કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, અહીં મિત્રો ખાસ મહત્વની બાબત એ આપેલી છે કે અરજીપત્રકમાં દર્શાવેલી કેટેગરી અરજી જમા કરાવ્યા બાદ કોઈપણ સંજોગોમાં કેટેગરી બદલવાની રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં, તો તે ખાસ ધ્યાનમાં લેવું. જે સંવર્ગની જગ્યાઓ ઈડબ્લ્યુએસ કેટેગરી આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે અનામત છે, તેવા ઈડબ્લ્યુએસ કેટેગરી આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના તારીખ પચીસ એક બે હજાર ઓગણીસના ઠરાવ ક્રમાંક ઈડબ્લ્યુએસ બાર વીસ ઓગણીસ પિસ્તાલીસ નવસો ત્રણ અ થી નિયત થયેલ નમૂના અંગ્રેજી એનેક્સર અથવા તો ગુજરાતીમાં પરિષ્ઠ ગ મેળવેલ આર્થિક રીતે નબળા વર્ગો માટેના પ્રમાણપત્રનો નંબર અને તારીખ ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાના રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, ફીની વાત કરીએ તો પ્રોસેસિંગ ફી શું રહેશે? તો જનરલ કેટેગરીના ઉમેદવારોએ એક હજાર રૂપિયા અને અન્ય કેટેગરીના તમામ ઉમેદવારોએ ચારસો પચાસ ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમથી ભરવાની રહેશે અને અન્ય કોઈ પણ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં. ફી ભર્યા બાદ કોઈ પણ સંજોગોમાં ફી પરત મળવાપાત્ર રહેશે નહીં અને ઉમેદવારોની ફી ભર્યા વગરની અરજી પણ માન્ય રહેશે નહીં. ઉમેદવારે ઓનલાઈન સક્સેસફુલ પેમેન્ટ થયાના આધારની રિસિપ્ટ પોતાની પાસે સાચવીને રાખવાની રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો જાહેરાતની ઓનલાઈન અરજી સબમિટ કરવાની અંતિમ તારીખના રોજ ઉમેદવારની ઉંમર એકવીસ વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને ખાસ મિત્રો, સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવારો તેમજ માજી સૈનિકો માટે વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. જેમાં વિગતો જોઈએ તો મિત્રો, સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદામાં. માજી સૈનિકના ઉમેદવારો તેઓ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ. અહીં મિત્રો, ખાસ નોંધ આપેલી છે કે દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યા ન હોય, દિવ્યાંગ ઉમેદવારોને વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર થશે નહીં, તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, તો મિત્રો, જાહેરાતમાં માંગ્યા મુજબની જરૂરી શૈક્ષણિક લાયકાતની સંપૂર્ણ વિગતો ઉમેદવારે અરજીપત્રકમાં દર્શાવવાની રહેશે, તો એ ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. યુનિવર્સિટીએ માર્કશીટમાં ટકાવારી દર્શાવેલ ન હોય તો ઉમેદવારે ટકાવારી ગણવા માટેની ફોર્મ્યુલા આધાર જરૂર પડેથી રજૂ કરવાની રહેશે. સદર નિયમો સક્ષમ સત્તા દ્વારા પ્રમાણિત હોવા જરૂરી છે.
ત્યારબાદ મિત્રો, અનુભવ વિશે સ્પષ્ટતા કરેલી છે કે જાહેરાતમાં માંગ્યા મુજબનો અનુભવ ધરાવનાર ઉમેદવાર તે અંગેની સંપૂર્ણ વિગતો અરજીપત્રકમાં અવશ્ય દર્શાવી. માંગવામાં આવેલ અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીનો ગણવામાં આવશે. જેમાં જાહેરાતમાં અનુભવ માંગવામાં આવ્યો હોય, ના અનુભવ માંગવામાં ન આવ્યો હોય તો પણ ઉમેદવારે અનુભવ ધરાવતા હોય તે અંગેની વિગતો અરજીપત્રકમાં દર્શાવવાની રહેશે. અનુભવ તરીકે પગાર ધોરણ પર દર્શાવેલ હોય તો અનુભવ અંગેના પ્રમાણપત્રમાં પગાર ધોરણને લગતી બાબતો, તે અંગેની જરૂરી આધારો જ્યારે મંગાવવામાં આવે ત્યારે રજૂ કરવાના રહેશે. એ મિત્રો, ખાસ સૂચના આપેલી છે. અંશકાલીન રોજિંદા વેતન દર, એપ્રેન્ટિસશીપ તાલીમ, આર્ટિકલશીપ, તમામ સૂચનાઓ આપેલી છે. એક વખત વાંચી લેવી મિત્રો. અભ્યાસક્રમ, પરીક્ષા પદ્ધતિ અને પસંદગી પ્રક્રિયા વિશે સ્પષ્ટતા કરેલી છે. તો અભ્યાસક્રમ મિત્રો અહીં આપેલો છે. લેખિત કસોટીનો અભ્યાસક્રમ મિત્રો, પ્રશ્નપત્ર એકસો પચાસ ગુણનું રહેશે અને સમય મિત્રો નેવું મિનિટનો રહેશે. જેમાં પ્રથમ પોઈન્ટ જોઈએ તો મિત્રો, સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો, ભારતનું પ્રાથમિક બંધારણ, રમતગમત, સામાન્ય વિજ્ઞાન, ભારત અને ગુજરાતના વર્તમાન પ્રવાહો, પર્યાવરણ, જાહેર વહીવટ, સરકારી યોજનાઓ, પંચાયતી રાજ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંબંધી મિત્રો પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગુજરાતી ભાષા અને વ્યાકરણ સંબંધી વીસ ગુણના પ્રશ્નો પૂછાશે. અંગ્રેજી ભાષાના વ્યાકરણ સંબંધી વીસ ગુણના, ગાણિતિક અને તાર્કિક કસોટીઓ સંબંધી ત્રીસ ગુણના પ્રશ્નો, કોમ્પ્યુટર ફંડામેન્ટલ, એમએસ ઓફિસ સંબંધી મિત્રો ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે. ટોટલ મિત્રો એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછાશે. તો અભ્યાસક્રમ મિત્રો ખાસ ધ્યાનમાં લેવો જરૂરી છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા પદ્ધતિની સ્પષ્ટતા કરેલી છે કે જગ્યા ઉપર પસંદગી પામવાના હેતુસર ઉમેદવારે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા આપવાની રહેશે, જેમાં મેળવેલ ગુણના આધારે પસંદગી કરવામાં આવશે. પરીક્ષા મિત્રો એમસીક્યુ પ્રકારની રહેશે અને દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. ઉમેદવારે બધા પ્રશ્નના જવાબ આપવાના રહેશે અને ખાસ અગત્યની બાબત એ ધ્યાનમાં લેવાની છે કે નેગેટિવ માર્કિંગ લાગુ પડશે. ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કાપવામાં આવશે ખોટા પ્રશ્નોના જવાબ દીઠ. અને ખાસ મિત્રો, ઈ not attempted વિકલ્પ પસંદ કરેલો હશે તો ઝીરો પોઈન્ટ પચીસ કાપવામાં આવશે નહીં, અન્યથા ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ કાપવામાં આવશે. નેગેટિવ માર્કિંગ અપનાવેલ છે. ત્યારબાદ મિત્રો, ઉક્ત સંવર્ગનું તૈયાર થયેલ મેરિટ એક સરખું થાય ત્યારે નીચેની વિગતોને ધ્યાનમાં લેવામાં આવશે. જેમાં જો એક કરતાં વધારે ઉમેદવારોના કુલ મેરિટ એક સરખું આવેલ હોય તો ઉમેદવારો માટે લેખિત પરીક્ષાના ભાગ એક સામાન્ય જ્ઞાનમાં મેળવેલ ગુણને ધ્યાને લઈ તે મુજબ મેરિટ નક્કી કરવામાં આવશે.
અને બીજી સૂચના એ છે કે એકમાં મેળવેલ ગુણ સરખા હોય ત્યારે સ્નાતક કક્ષામાં મેળવેલા ટકા ધ્યાને લઈ તે મુજબ મેરિટ નક્કી કરવામાં આવશે. જરૂર પડે દસ દિવસની સમય મર્યાદામાં ઉમેદવારે સદર બાબત અંગેના જરૂરી આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. અને ત્યારબાદ મિત્રો, ઉક્ત બે મુજબ ગુણ સરખા થાય ત્યારે તેવા કિસ્સામાં જન્મ તારીખ, મોટી ઉંમરના ઉમેદવારોને પ્રાધાન્ય ધ્યાને રાખી મુજબ મેરિટ નક્કી કરવામાં આવશે. તો સ્પર્ધાત્મક પરીક્ષાનું માધ્યમ મિત્રો કયું રહેશે? તો ગુજરાતી રહેશે. ખાસ ધ્યાનમાં લેવું મિત્રો, પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. પસંદગી પ્રક્રિયા તો મિત્રો, કેટેગરી પ્રમાણે જે તે ભરવાની થતી જગ્યા માટે એકસો પચાસ ગુણમાંથી મેળવેલા ગુણના આધારે પ્રોવિઝનલ મેરિટ અગ્રતા ક્રમે આવતા ઉમેદવારોને અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે જે તે જગ્યાના મહત્તમ ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અહીં પ્રોવિઝનલ મેરિટ સંબંધી મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. કુલ ગુણ મિત્રો એકસો પચાસમાંથી મેળવેલ ગુણ અને શૈક્ષણિક તથા તો અનુભવની ચકાસણી બાદ લાયક ઠરેલ ઉમેદવારોને આધારે કેટેગરી પ્રમાણે આખરી પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. ઉમેદવારે પરીક્ષા અને પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે સરકાર માન્ય પોતાનું એક અચલ ફોટો આઈડી કાર્ડ સાથે રાખવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, યુનિવર્સિટી કોઈ ઉમેદવાર નીચે મુજબની બાબતો કે અન્ય બાબતોમાં દોષિત ઠેરવશે તો તેની ઉમેદવારી રદ કરવામાં આવશે. તો આ તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી છે. નીચે મુજબની અરજીઓ રદ કરવામાં આવશે. તો અહીં મિત્રો તમામ સૂચનાઓ આપેલી છે. તો આ મહત્વપૂર્ણ ભરતી આવેલી છે મિત્રો, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર દ્વારા. તો રસ ધરાવતા ઉમેદવારોએ ખાસ રસ લેવો મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષામાં ભરતીમાં. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.